તલોદમાં મન કી બાત કાર્યક્રમ વોર્ડ નંબર છ ના કોર્પોરેટર શ્રીમતિ વસુબેન સોલંકીના નિવાસ સ્થાને નિહાળવામાં આવ્યો. આજરોજ યશસ્વી માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એકસો પચીસમો એપિસોડ મન કી બાત કાર્યક્રમ વોર્ડ નંબર છ કોર્પોરેટર શ્રીમતી વસુબેન સોલંકીના નિવાસસ્થાને યોજવામાં આવ્યો હતો. આ મન કી બાત કાર્યક્રમમાં ઉપસ્થિત કોર્પોરેટર રશ્મિભાઈ શશીભાઈ પટેલ, કાંતિભાઈ પ્રજાપતિ, રંગુસિંહ બી સોલંકી, જસુભાઈ જયસ્વાલ, અશોકભાઈ પટેલ, રામસિંહ રાઠોડ, બાબુલાલ પટેલ, રમેશભાઈ દરજી, ડાયાભાઈ વણઝારા, રવિ ઝાલા વગેરે હાજર રહીને યશસ્વી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાત કાર્યક્રમને નિહાળ્યો હતો.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.